Surat crime બ્રાન્ચને મોટી સફળતા મળી. ક્રાઇમ બ્રાન્ચે એક એવી ગેંગના આરોપીની ધરપકડ કરી છે, જે આરોપી પોતાના અન્ય સાગરીત સાથે મળી માત્ર મોટી mobile શોપને જ નિશાન બનાવતા. જે મોટી mobile શોપને નિશાન બનાવતા પહેલાં તો ગૂગલ પર સર્ચ કરતા અને ત્યારબાદ પોતાના અન્ય સાગરીત સાથે મળીને ચોરીની ઘટનાને અંજામ આપતા. સુરત ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર ગત 4થી માર્ચના રોજ સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ સાગર સોસાયટી સામે ગુજરાતમાં શોપિંગ સેન્ટરમાં આવેલી ગુજરાત mobile શોપને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી, જે mobile શોપમાંથી રૂપિયા 29 લાખથી વધુની કિંમતના રિપેરિંગ અર્થે આવેલ અને નવા મોંઘીદાટ નવા mobile ઉપરાંત શોપમાં રહેલા ડ્રોરમાંથી રોકડા રૂપિયા 1 લાખ મળીને કુલ 30 લાખની મત્તાનો હાથફેરો કરીને ફરાર થયા હતા. ઘટના અંગે mobile શોપના માલિકની ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસ દ્વારા ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી. લાખોની કિંમતના mobile ચોરીની ઘટનાને અંજામ આપતા પોલીસે કેમેરામાં કેદ થયેલ આરોપીની તપાસ શરૂ કરી અને સીસીટીવી ફૂટેજને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી. સતત વોચમાં રહેલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ લાખોની mobile ચોરીની ઘટનામાં સંડોવાયેલ આરોપી અમર વિજય ખરાટને ઝડપી પાડ્યો. આરોપીની પૂછપરછમાં તેના અન્ય સાગરીત રામનિવાસ મંજુ ગુપ્તાનું નામ બહાર આવ્યું, જે આરોપીને વોન્ટેડ જાહેર કરી તમામ મુદ્દામાલ રિકવર કરવા માટેની તજવીજ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી. પૂછપરછમાં ચોંકાવનારી હકીકતો સામે આવતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ચોંકી ઉઠી. તપાસમાં જાણવા મળ્યું કે મુખ્ય આરોપી રામનિવાસ મંજુ ગુપ્તા અને વિજય ખરાટ મુંબઈથી મોપેડ પર સુરત આવ્યા. સુરત આવતા પહેલા બંને આરોપીઓ નવસારી હાઈવે પર આવેલ એક હોટલમાં રોકાયા. બારડોલી ખાતે હોટલમાં રોકાણ કરી અન્ય ગુનાને અંજામ આપવા રેકી કરી, જ્યાં mobile ચોરીનો પ્રયાસ નિષ્ફળ જતા બંને આરોપીઓ સુરત આવી એક હોટલમાં રોકાયા. આ આરોપીઓ દ્વારા ગૂગલ ઉપર સર્ચ કરી મોંઘી મોબાઈલની શોપ કઈ છે તેની જાણકારી પ્રાપ્ત કરી, જેમાં સુરતના કાપોદ્રા સાગર સોસાયટી સામે આવેલી ગુજરાત mobile શોપ નામની દુકાનનું નામ સામે આવતા ચોરીનો પ્લાન બનાવ્યો. હોટલમાં રોકાયા બાદ mobile શોપની રેકી કરી આરોપીએ દુકાન સામે જ સેન્ડવિચની મજા મારી. ત્યારબાદ મોપેડ પર સવાર થઈ કાપોદ્રા ચાર રસ્તા ખાતે આવેલ ગુજરાત mobile શોપ પર પહોંચ્યા અને ગુજરાત mobile શોપનું શટર કે ગેસ કટરથી કાપી દુકાનમાં પ્રવેશ કર્યો. 29 લાખની કિંમતના મોંઘાદાટ mobile અને રિપેરિંગ આવેલ અન્ય મોબાઈલમાંથી ચોરી કરીને ફરાર થયા.